આજે વુમન્સ ડે નિમિત્તે હું દેશ અને દુનિયાની તમામ નારી શક્તિને આજના વુમન્સ ડે નિમિત્તે ખૂબ જ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને આપણે સૌ જાણીએ છીએ કે આપણા ઘરથી લઈ દેશ અને દુનિયાની અંદર નારીનું કેટલું આગવું સ્થાન છે અને નારી શક્તિ એ આપણા જીવનના દરેક ભાગમાં આપણને પ્રેરણા અને શક્તિ બંને પૂરા પાડે છે ત્યારે હું સાકરચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ તરીકે દેશ અને દુનિયાની તમામ નારી શક્તિને નમન કરું છું અને તેમને આજના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું સાકરચંદ દાદાએ વર્ષોથી નારી શક્તિને પ્રેરિત કરી અને એમને પ્રમોટ કરવા માટેના અથાગ પ્રયત્નો કરેલા છે અને અમારા કુટુંબથી લઈ અને અમારા ગામથી લઈ અને આપણા રાજ્યની અંદર નારી શક્તિ હંમેશા એક આગું સ્થાન પ્રાપ્ત કરેલું છે અને નારી શક્તિએ સમાજને એક નવી દિશા પણ આપી છે ત્યારે આ નારી શક્તિને સલામ કરીએ છીએ આપણા દીક આપણે આ ઘરની અંદર આપણી માતા હોય આપણી બહેન હોય કે આપણી પત્ની હોય એમના વગર આપણા ઘરની અંદર શું પરિસ્થિતિ થાય એ આપણે સૌ અનુભવીએ છીએ સવારથી ઊઠી અને પોતાના પરિવારનું પોતાના સમાજનું અને પોતાના ગામનું દેશનું હંમેશા ભલું ઈચ્છતી નારી એ આપણા બધા માટે ખૂબ જ નમનરૂપ અને પ્રેરણાદાયક છે આજે નારીના હૃદયમાં એક પ્રેમ અને કરુણા રહેલી છે એમના મોહ ઉપર જ્યારે સ્મિત જોઈએ છીએ ત્યારે આપણે આપણે સ્વર્ગનો અહેસાસ થાય છે અને આ લાગણી સાથે અમે સાકરચંદ પટેલ યુનિવર્સિટીની અંદર અમારા તમામ ફેકલ્ટી મેમ્બર્સ જે વુમન ફેકલ્ટી મેમ્બર્સ છે તેમનું સન્માન કરીએ છીએ તેમનો આદર કરીએ છીએ અને અમારા વિદ્યાર્થીનીઓ કે જે આ દેશનું ભવિષ્ય છે એમનું પણ અમે આદર અને સન્માન કરીએ છીએ અને તેમને દેશની પ્રગતિની અંદર ખૂબ જ આધાર આધારસ્તંભ તરીકે કામ કરે અને પોતાના કુટુંબને સાચવે પોતાના દેશને સાચવે અને આજે નારી શક્તિ એટલી બધી દરેક ફિલ્ડની અંદર આગળ આવી છે કે જેનાથી દરેક દેશ અને દુનિયા એ પ્રગતિ કરી રહી છે આજે વિલિયમ્સ સુનિતા વિલિયમ્સને પણ હું યાદ કરું છું કે આપણી નારી શક્તિનું એક પ્રતીક છે આજે ઘણા સમયથી એ અંતરિક્ષમાં રહીને પણ આજે વિશ્વને શાંતિ અને પ્રગતિના પંથે લઈ જવા માટે કામ કરી રહી છે આપણા સૌના માટે પ્રેરણાદાયક છે અને ખાસ કરીએ ભારતીય નારી છે ત્યારે આપણને ખૂબ જ આનંદ અને ઉત્સાહ થાય છે પ્રભુને પ્રાર્થના કરું કે તેમની તબિયત પણ સારી રહે અને જલ્દીથી આપણી વચ્ચે આવે અને આજના પ્રસંગે અમે સાકરચંદ પટેલ યુનિવર્સિટીની અંદર દર વર્ષની જેમ વુમન્સ ડે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ આશીર્વાદ ફાઉન્ડેશન સાથે કે વોક ફોર હર અમે ગયા વર્ષે પણ આયોજન કર્યું તું ને આ વર્ષે પણ આયોજન કરીએ છીએ અને આશીર્વાદ ફાઉન્ડેશને નારી શક્તિને વધુ મજબૂત કરવા માટે મેમોગ્રાફી ટેસ્ટ મફત કરી આપી અને નારીને એના સ્વાસ્થ્યને સારું રાખવા માટેનો જે આદર પ્રયત્ન કર્યો છે એ પ્રયત્નમાં અમે સહભાગી થયા છીએ આજના દિવસે આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા અને સાકરચંદ પટેલ યુનિવર્સિટીના સંયુક્ત ક્રમે વોક ફોર હર કરી અને દરેક અમારા ફેકલ્ટી મેમ્બર્સ અને સ્ટુડન્ટ્સ એ ચાલી અને એક એક સ્ટેપ એ નારી શક્તિને વધુ મજબૂત કરવા માટે ઉપયોગ કરી રહેવાના છે કરોડોના સંખ્યામાં આજે સ્ટેપ આપી અને અમે આશીર્વાદ ફાઉન્ડેશનને મદદ કરી અને તેમણે એ દરેક સ્ટેપ ઉપર એક નારીનું મેમોગ્રાફી ટેસ્ટ ફ્રી ઓફ કોસ્ટ કરી અને ગુજરાતની નારી શક્તિના સ્વાસ્થ્યની ચિંતા કરી છે એની સાથે સાકરજન પટેલ યુનિવર્સિટી પણ આજે જોડાઈ છે અને આની સાથે સાથે અમારા ફેકલ્ટી મેમ્બર્સ જે અમારી પ્રગતિનો એક આધારસ્તંભ છે એ નારી શક્તિ માટે પણ અમે ઘણા બધા કાર્યક્રમો આયોજિત કરેલા છે અને અંતે આજે વુમન્સ ડે નિમિત્તે હું સમગ્ર નારી શક્તિને પ્રણામ કરી અને એમને શુભેચ્છાઓ પાઠવું છું નમસ્તે ગુડ મોર્નિંગ હું આશીર્વાદ ફાઉન્ડેશનથી શ્રેયસભાઈ દલાલ આપ સૌઠને નમસ્તે કરું છું આજે વર્લ્ડ વુમન ડે એટલે એ નિમિત્તે આશીર્વાદ ફાઉન્ડેશન એ એક ચેરિટી વોક વોક ફોર હરનો પ્રોગ્રામ આયોજન કર્યો છે અને તેમાં એવું છે કે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ વિશે આ એક પ્રોગ્રામ છે અને છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રોગ્રામ કરી રહ્યા છે એમાં બધી યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યૂટ ટ્રસ્ટ કંપનીઝ એ બધાએ એમને સપોર્ટ કર્યો છે આ થર્ડ રેયર છે અને એમાં દર પાંચ હજાર સ્ટેપ્સ મળે એની સામે એક બ્રેસ્ટ કેન્સર ફ્રી કરવામાં આવે છે ગયા વર્ષે આજ પ્રોગ્રામમાં આપણે આઠ હજાર બ્રેસ્ટ કેન્સર ફ્રી કરી હતી અને તેઓને બે કરોડ સત્યાસી લાખ સ્ટેપ મળ્યા હતા એટલે આ એક નોબલ કોઝ છે અને ડ્યુરિંગ ધીસ વીક સાકરચંદ પટેલ યુનિવર્સિટી એ પણ આજે આ પ્રોગ્રામમાં જોડાયા છે અને આ સાથ સહકાર આપી અને આ એનો ઇવેન્ટ સારી રીતે પૂર્ણ કરશે ગયા વર્ષે પણ આટલી જ મોટી સંખ્યામાં એમણે ભાગ લીધો હતો એટલે આ હું આપણે મેનેજમેન્ટ તરફથી આશીર્વાદ ફાઉન્ડેશનના આપણે સાકરચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડન્ટ વાઇસ ચાન્સેલર રજીસ્ટ્રાર સ્ટાફ ટીમ મેમ્બર્સને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને જે આ પ્રોગ્રામમાં જોડાયા છે એ બધા આધાર